નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર પ્રાંત કચેરી ખાતે સંકલન મીટીંગ યોજાઈ હતી. જંબુસર પ્રાંત કચેરી સભાખંડ ખાતે પ્રાંત અધિકારી એમ.બી. પટેલના અધ્યક્ષસ્થાને સંકલન મીટીંગ યોજાઈ હતી, જેમાં નગરપાલિકા સીઓ મનન ચતુર્વેદી, પાણી પુરવઠા, એસટી, તાલુકા પંચાયતના સહિતના વિવિધ વિભાગોના અધિકારીઓ, પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. સંકલન એટલે ભેગા મળી જનતાના પ્રશ્નો, કચેરીના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકાય. કર્મચારીઓએ કરેલ કામગીરીની સમીક્ષા કરવાની હોય છે. સંકલન મિટિંગમાં દરેક કર્મચારીઓ સ્વચ્છતા જાળવવાની અપીલ કરી તથા આગામી 26 જાન્યુઆરીના ગણતંત્ર દિવસની તાલુકા કક્ષાની ઉજવણી કલમ ખાતે યોજાનાર છે, તેનું સુવિચાર આયોજન તેમજ અંગે જણાવ્યું હતું તથા જંબુસર નગરપાલિકાના વિસ્તારોમાં ઘણા વર્ષોથી પીવાના મીઠા પાણીનો અભાવ જોવા મળ્યો છે. પીવાના મીઠા પાણીના પ્રશ્ન વહેલી તકે નિરાકરણ લાવવા સીઓએ જણાવ્યું હતું તથા આંગણવાડી કેન્દ્રના પ્રશ્નો અને નગરપાલિકા વિસ્તારની આંગણવાડી કેન્દ્ર મંજૂર થઈ છે તે બાંધકામ કરવા અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.